હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ કેરી, કાચી કેરીમાંથી રેસીપી. જે કાંઈ ઝંઝટ નહીં, કાંઈ મસાલો બનાવવાની ઝંઝટ નહીં અને એમ જ ટેસ્ટી અથાણું આપણે તૈયાર કરીશું. મસાલો પીસવાની પણ ઝંઝટ નહીં ફ્રેન્ડ્સ. તો આપણે કાચી કેરી લીધી છે. ઉનાળામાં જ્યારે પણ કાચી કેરી થાય ત્યારે આપણે ખાવાનું શું મન થાય, પહેલે આપણે એ બનાવી લઈએ. આપણે ધોઈને ફ્રેશ કરી નાખી છે અને આપણે બાજુ બે બાજુ આવી રીતના કટ કરી નાખીશ અને આવી રીતના આપણે બેની બાજુ. ઉનાળામાં જ્યારે પણ કાચી કેરી આવે ત્યારે ખાવાનું મન થાય એટલે આપણે આપણે આવી રીતના કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો હવે આપણે એનામાં એક થાળીમાં લઈશું. જ્યારે તમે આવી રીતના જો ત્યારે એવું થાય કે મોંમાં પાણી આવી જાય આવી જાય છે ને. કાચી કેરી ખટ્ટી અને સ્વાદિષ્ટ લાગવા માટે આપણે એનામાં થોડુંક મીઠું ઉમેરીશું. એ આપણે ખાવાવાળું બનાવીએ છીએ અને અને થોડુંક આપણે લીલા રતા મરચાં ઉમેરીશું એના માથે અને આપણે એવી રીતના મિક્સ કરીશું. તો મિક્સ થઈ ગયું છે સારી રીતે, તમે જોઈ શકો છો. આવી રીતના ટેસ્ટી અને આવી રીતે મીઠું કાચી કેરીમાંથી આપણે જ્યારે કાચી કેરી નીકળે ત્યારે જ આપણે એવું બનાવીને આપણે પેલું આપણે આવું જ કરીએ, મરચાંને મીઠું છાંટવીને પછી આપણે ખાઈએ. તો આ થઈ ગયું છે નાસ્તો. થોડી દેર આપણે ખાટું મીઠું ખાવા માટે. હવે આપણે બનાવીશું અથાણું. આપણે એક બાજુ રાખી દઈએ. આપણે હવે આપણે બીજી કાચી કેરીને કાપી લઈશું અને ઉપરથી જે છાલી હોય છે એ આપણે કાઢી નાખીશું બધાનું અને પછી આપણે એને સુધારી લઈશું સારી રીતે. તો આની ગોટી હોય છે કેરીની એ આપણે કાઢી લઈશું આવી રીતના અને આપણે નાના નાના ટુકડામાં આવી રીતે કાપી લઈશું, સુધારી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બધા કાપી લીધા છે, તમે જોઈ શકો છો. આવી રીતના આપણે સુધારી લીધા છે નાના નાના. તો ચાલો આપણે બનાવીએ અથાણું કહું કે તમે એનું શાક કહું, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ આપણે એક આખો ચમચો ઉમેર્યો છે અને એક થોડું ખણ એક ચમચી જેટલું આપણે માથે ઉમેર્યું છે. તે ગરમ થઈ જાય સારી રીતે. તો ફ્રેન્ડ્સ, એનામાં આપણે ઉમેરીશું ગરમ મસાલો. ગરમ મસાલો તો આપણે લીધા છે બે લવંગ અને બે મરી લીધી છે અને એક તજ લીધો છે. તમે જોઈ શકો છો આવી રીતના. ઘણું બધું મસાલો નથી ઉમેરવાનું, આપણે આપણે કટોરીનું આપણે બનાવીએ છીએ. જો ઘણું બધું બનાવવું હોય તો એ પ્રમાણે તમે એનામાં ઉમેરો. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે સારી રીતે. તો તમે જોઈ શકો છો મસાલો આપણો સારી રીતે પાકી ગયો છે. હવે એનામાં આપણે કેરી ઉમેરીશું, જે મેં એક કટોરી લીધી છે. અને પછી આવી તેલમાં આપણે તે તેલમાં એને પકાવીશું થોડી દેર, બે ખણ મિનિટો આપણે તેલમાં એને પકાવીશું સારી રીતે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પકાવી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલા ઉમેર્યા બાદ આપણે આવી રીતના ધીમી આંચ પર પકાવું. તો અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે લાલ મરચાં લીધા છે, એક ચમચી જેટલા આપણે ધનિયા પાવડર લઈશું અને પછી આપણે મિક્સ કરીશું આને સારી રીતે. ફ્રેન્ડ્સ, તમે પંદર દિન વીસ દિન આને સ્ટોક પણ કરીને તમે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો. હવે એનામાં પાણી ઉમેરીશું. પાણી આપણે ત્રણ ચમચા જેટલું ઉમેરીશું એનામાં. કેરી આપણી સારી રીતે પાકી ગઈ છે અને તમે બાફીને બનાવો તો બહુ સારું બને છે, લેકિન તમે આવી રીતના કાચી પણ બનાવશો તો પણ સારી પકશે. તો હવે એને આપણે ઢાંકીને આપણે રાખી દઈશું. ત્રણ મિનિટ સુધી આપણે પકાવીશું આવી રીતના. ફ્રેન્ડ્સ, આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણે જે કેરીમાં પાણી ઉમેર્યું હતું એ સારી રીતે ચૂસાઈ ગયું છે અને કેરી આપણી સારી રીતે ઘટી ગઈ છે. તમે આવી રીતના ચમચાની મદદથી તમે જોઈ શકો છો. એનામાં થોડું ઘણું મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર અને આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ગોળ. જે જેટલું મેં અથાણું કેરી કાપી એટલી એટલું ને એટલું આપણે ગોળ લીધો છે અને ધીમે આંચ પે એને આપણે મિક્સ કરવું છે. તમે આવી રીતના એકવાર જરૂર રેસીપી બનાવજો, તમે અથાણાને પણ ભૂલી જશો ફ્રેન્ડ્સ. આવી રીતના જો રેસીપી બહુ જ તમને સારી અને ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો. આપણે સારી રીતે મિક્સ કરી નાખી છે અને એને આપણે પકાવીશું. જે તમને આ અથાણાના જે કેરીના એ મોટા મોટા દેખાય છે એ પણ નહીં આવે દેખાવમાં. તો તમે જોઈ શકો. હવે આપણે એને ઠંડુ કરવા રાખી દઈશું અને એક ટ્રીક અલગ છે જ્યાં તો તમે ક્યારે પણ ન બનાવી હશે. આવી રીતના અથાણું બિલકુલ તૈયાર છે. પણ હજી એક ટ્રીક છે જેનાથી તમે મહિનોભર સ્ટોક કરીને તમે એને અથાણાને પણ રાખી શકો છો, ફ્રીજમાં તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. તો આપણું અથાણું થઈ ગયું છે તૈયાર. હવે એને આપણે ઠંડુ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક કટોરું લીધું છે, એનામાં આપણે છન્ની લીધી છે. હવે આપણે જે અથાણું બનાવ્યું છે એ આપણે એનામાં ઉમેરીશું. બધું કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એમ જ પણ તમે રાખી શકો છો, પણ એના કરતાં વધુ તમે આવી રીતના રાખશો તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ બનાવશો ત્યારે આવી રીતના જ અથાણું બનાવશો. અને આપણે ચમચાની મદદથી એને છાણી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સોસ જેવું જ લાગશે આ અથાણું. તમે ક્યારે પણ બનાવ્યું ન હશે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. એનામાં કાંઈ તમને આપણે ગરમ મસાલો જે ઉમેર્યો છે એ પણ આડું નહીં આવે અને તમે એમ જ રોટીમાંથી ખાશો તો તમને બહુ જ ટેસ્ટી લાગશે. અમારા ગામડામાં તો અમે આવી રીતના જ બનાવીએ, એનાથી સ્વાદ એટલું આવે છે કે તમે જ્યારે પણ અથાણું બનાવશો તો આવી રીતના પણ બનાવશો. આપણે આ બધું છાણી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે એને છાણી લીધું છે. આટલું જ રહ્યું. હવે એને આપણે કાઢી નાખીશું અને જે આપણે આ છે એ કાઢી નાખીશું. તમારે કને ચાય છન્ની હોય એનાથી પણ તમે છાણી શકો છો, એવું નથી કે મોટી છન્ની હોય તો જ છાણ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું અથાણું થઈ તૈયાર. તમે આવું અથાણું તો ક્યારે પણ ન બનાવ્યું હશે ફ્રેન્ડ્સ. આવું અથાણું તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તમે જુઓ ફ્રેન્ડ્સ, અને આવી રીતના તો બનાવીને તમે મહિનો દિન પણ સ્ટોક કરીને રાખી શકો છો. તો બિલકુલ છે તૈયાર ટેસ્ટી સ્વાદિષ્ટ કાચી કેરીનું અથાણું. અને તમને જો સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.